અલા ભત્રીજા, આ લુકડા લેવા દીધા હોત તો હવે નાઈ ધોઈને બદલશે શું આપણે?
લુગડા શું હળગાવા તમારે?
અલ્યા ભત્રીજા, જોવી નાવા ના થાય, આટલા દાડા બહાર રહેવાનું આપણે. હવે તો ઘેર જવાનું છે તાણી.
નક્કી છે બહાર રહેવાનું?
હવે એ તો ગમે એ ઠકાણું તો કરવું જ પડશે કે તાણી.
મારી વાત સાંભળો, આ પાટણમાં આગળ આવે છે પેલી માનવતાની દિવાળી, એ લુગડા વળજે હોયથી લઈ રહેવાના.
હા, હેડ હેડ વાયથી, મારી આબરૂનું શું વાત કરે છે?
હવે અમે ચો રહી તાણ આબરૂ?
ઓહો, તારા જેવો નહીં હું.
થાપો ખાધામાં તૂટી ગયા નહીં. ઈયાના શિકાર શું થયું છે તે બધા વાના જ ઈયાના કર્યા છે.
લ્યા, થોડા વોમ હેડો ભલા આદમી.
એટલે આ દુશ્મનો
ભાઈ, અમે શાના દુશ્મન છો?
તો દુશ્મનો શું કાઢી આ ગોમની બહાર ગઠવરાવ તમે મને.
અમે ગઠવરાયા?
હા,
ઓય
અને અમે તમે ગઠવરાયા?
અલ્યા તમે બંધ થઈ જાઓ.
પેલો
મને પેલી કહેવત જ હાજી પડી, સંગ એવો રંગ.
હવે તો તાર કોઈ અમે તમને ઘેર હાથવા નતા આયા, તમે આયા હતા અમાર જોડે.
આ બધા ઊંધા તમારા છે.
કાકા મારી વાત સાંભળો, આખા જળનું કારણ તમને ખબર છે?
હું
આર્યા છે ઘડિયાળ, ઘડિયાળ ગામમાં કોણ લાવ્યું?
આર્યો આર્યો ને આર્યો લાવ કાળ મોઢો.
અલ્યા ઘડિયાળ હાઈલાઈટ તો તે કરી ગયા તમે બે ને.
હવે અરે સુખ શાંતિ અંગા હેડો, નકે પછી હવે ગોમોય નહીં જઈએ, કો પેલો ખેગારીયો ઠાળ દઈને ભડાકો મારશે. અને બીજી વાત તો ભત્રીજા, એક વાત તો તને, મને આખા ગામમાં કોઈના ઉપર રી નહીં, પણ એ ખેગારીયો રહ્યો ને એના ઉપર તો એટલી રી હવે ચડી છે ને, તે એને ગમે એથી ઉલાળવો છે મારે.
હા કાકા મન ખેગાર ઉપર નહીં સાડી, મન કના ઉપર રીસ છે ખબર છે?
હા
પેલો જલો રે ને જલો, જલા ઉપર ખતરનાક રીસ છે, બધું કાકા માઇન્ડ
હા,
એટલે એ અલ્યા એનું માઇન્ડ પર તો મતલબ મરેલા શું મારવા છે.
જબ્બર દોડાયું છે વાને તો.
મને રીત તમારી બે ઉપર સડી છે.
હવે અરે તમે રી અમારી પર ચડાવશો નહીં, અને અમારી પર રી ચડાયેલી કોમ નહીં આવે તમારે.
હવે મારી વાત સાંભળો, અત્યારે ગામની બહાર કાઢ્યા તો ને એટલે અમાર હંગાત તો અમારા તો પગ ખૂંદવા પડશે તમારે, ને ગામમાં નહીં દઈ કો.
ઓવે ને ખાવાય નહીં ભાળો. લે આજે ભત્રીજા
અલ્યા ખાવાની જો વાત કરો હતા, પેલા મારા છોકરા બાપડા મેલીને આવ્યો હું, યાર પૈસા લઈને આવ્યો, જા તાર મમ્મા ઘેર જતો રહે ને તારો કાકો 12 મહિના સિવાય નહીં આવે ગોમમાં.
તે છોકરાને ખભા ઉપર બિહારી લઈ રહ્યો તો ખંગાય.
તાણે.
એ શું કરવા રખડવા જાવ છોકરાને હું?
અરે અમાર લુગડો ધોવો.
એ બધું વાત જવા દે, ભૂખ લાગી મને હવે.
હવે ભૂખ લાગી હોય તો ભૂંકો ચોક બે બે થાળી.
અલ્યા
એ કાકા હું કહું ખબર હે કે આપણા જોડે તમારા જોડે પૈસા હાલ પડ્યા ખીચા?
હા, શું એટલે ભત્રીજા, આમાં શું હતું ખબર છે? પૈસા જ પડ્યા હતા, પણ ઘેર મેલી ના બાપડી તાર કાચી એટલા દાડા શું ખાય 12 મહિના, એટલે એને
હા
અલ્યા ધૂળ ખો ધૂળ
હવે બંધ થો કે હરીજી, તમે ઘણું બોલો ભલા આદમી.
તો બૈરા જો વિચારા ના હોય તો આ 12 મહિના બદલે હેડે અહીં નહીં દેખાતું.
હવે આમ તો જાણે અમે કાકો ભત્રીજો તો ગમે એ દાડા કાઢી નાખશે.
હવે હું શું કહું છું, અભળો મારી વાત, લડાયા વગર અભળો, અત્યારે લડવાનું નહીં, ગામની બહાર કાઢ્યા છે. પણ એ હવે જો આપણે આ ગામમાંથી જમ તેમ નહીં જાવું.
હા તાણે
જેમ તેમ તે હેડ્યા છે.
મારી વાત અભળો હરીફા, જમ તેમ નહીં જાવું. હજુ આપણે અત્યારે છે ને અત્યારે આપણે ગામમાં નહીં આપણા, અત્યારે આપણે બહાર નહીં જાવ.
ઓવે
અત્યારે આપણે વચ્ચે બારે બાર વગડે જતા રહીએ. વગડે જઈ અને ચોક હંતાઈને હુઈ જાઓ. રાતના 2 વાગે ઉઠો અને આપણા ને આપણા ગામમાં ભારે ચોરી કરી અને પછી શું કરે ખબર છે?
હા,
પેલી રાજસ્થાનની રેલવે નહીં આવતી માલગાડી, એ રાતના જઈ અને અંદર બેસી જાઓ.
ઓવે ઓવે હા લે ભત્રીજા, ને આપણે 12 મહિનાની શાંતિ.
હા, અને એરી રેલવે ભીલડીથી રાતે 2 વાગે ઉપડે છે.
હા, આપણને કોઈ પકડીએ નહીં કે.
હા,
હું 12 મહિના ચોક આશ્રમમાં રહી જાય, પણ હવે તમારાથી હાથ જોડી ગયો.
હવે આશ્રમમાં તો ચેવા મોણા હોય આશ્રમમાં રે, અને તમને એ આશ્રમમાં કોઈ પગે નહીં મેલવા દે.
અલ્યા સેવા કર્યો, વાસણું વાળ્યો, સેવા કર્યો.
હા હા, તમારે સેવા જ કરવી હોય તો અમારા કાકા ભત્રીજાના પગ ખૂંદે જાજો.
હા,
અલ્યા કોક મોણાની સેવા કરાય, ઢોરાની સેવા ના કરાય.
હરીજી હવે
ઉભા ઉભા રહો, ઉભા રહો કાકા. એટલે તમારે વિચાર શું છે કહો.
એટલે વિચાર વફાર તને ખબર નહીં, પેલા મફુજીએ શું કીધું તું કે વાન ગોમમાં જો ભાડો એ ભાડાકો કઈ ઉડાડી મેલજો.
અરે રાતના
અલ્યા વસ્તી મહી નાખશે લ્યા.
2 વાગે ચિયો હાજી રહ્યો હશે?
અને આપણે જતા રહે પેલા તળાવ બાજુ જતા રહે. અત્યારે તો એ કોઈ ભૂંડ સિવાય રહેતું નહીં. તાણી
હા,
ભૂંડાની જે બખોડો કરેલી છે એમાં 3 જણા દાડો જ ગાઢવો છે કે.
હું અમે ફુડ્ડામાં ને આપણામાં હવે કશું ફરક રહ્યો નહીં.
હા,
હું માણસમ છું.
હવે તો માણસ તો અમે જોણા છે તાણી. લે હાડો ભત્રીજા, શું કરવું હાલ પાછા જવું છે?
મારી વાત સાંભળો, અત્યારે આ નદીમાં રહીને પોછરા હડો તળાવે હડો.
હા તો હેડજો, હાડો હાડો. હા ભત્રીજા, હોય તો શેતર સીલે હવે ચોથા.
હા કાકા, કાકા બેણાનું કોક કરવું પડશે ને, નદી દાહે આખી.
હવે ભત્રીજા તારા ચો હોય નદીમાં નાવું છે ભાઈ, તું શું કા આખા ગોમની ચિંતા કરે છે? હે
એટલે પંચાયત સરપંચની ચિંતા નહીં, તું શું કરો આટલું બધું દુઃખ હરીને ફરતો હેડ્યો છે.
હા, અને એમાં પાછા 12 મહિના સુધી હવે આપણે બહાર રહેવાનું છે.
આ વાને બીજું કોઈ નહીં, પેલા વાળું છે કે ડોશીમાં ચમ ડૂબે પડે ગોમની ચિંતામાં.
ભાઈ તું ચિંતા કરે ને, અમુક ચિંતા મને હાલ તો મારે થોડું શરીર ફોરવું પડે. હે હરીજી,
હવે તમે મેલો પાઈ નથી ખાવાનું શું કરો કે આપઆપ શરીર ઓછું થઈ જાય.
તાણે લ્યો હટજો હડો. હવે એ બધું જવા દો, પણ હું શું કહું છું ખબર છે કે ગામમાં કોઈ નજરે ના પડતા હો, મહેરબાની કરીને, કે આખી જિંદગીથી હાથ ધોઈ બેસો.
ઓવે નાનક ભાઈ, જો હવે મારામાં માર કમમાં હેમત નહીં હો ખરેખર.
હા એ બરોબર છે.
અરે બા, જીવનમાં એક વસ્તુ યાદ રાખવી કે ગમે એટલી મુશ્કેલીઓ પડે ને, આપણે હાલ એક મકસદ લઈને ફરે છે ઘડિયાળ.
હા
ગમે એટલી મુશ્કેલી પડે ને તો હિંમત નહીં હારવાની.
મુશ્કેલી નું વાંધો નહીં, પણ માર પડશે નહીં ચાલે હલકાર, માર ના પડવી જોવે.
હવે હરીજી મારી વાત આપણો, જે દાડા ઘડિયાળ આપણા હાથમાં આવી એ દાડા બધાને મારવાના જ છે ગોમવાળાને.
એટલે પણ મારે વારે હતાર મારશે કે
હવે એ તો ગમ
એ દાડે ઘડિયાળ જે દાડે આપણા હાથમાં આવી એ દાડો પછી આપણે કેટલો પાવર હશે.
તાણે જો રૂપિયા હશે ને એવું છે ને તો આપણે એની મારી કે તો અમેરિકાથી રોબોટ લાવશે સ્પેશિયલ બધાને ફરી ફરીને મારવા.
અરે પેલા બોડીગાર્ડ પેલા આવે છે ને, પેલા ના ના પેલા શું કહેવાય, પેલા બોક્સિંગ આવે છે ને.
કાળિયા. હા તાણે તમે હું કા ચિંતા લ્યો હટજો ભત્રીજા, વાતો કરશો ને કે હમણાં ખેગારીઓ ભાળી દા તું લાળી મેલ છે ભાઈ.
ઓ ઓ ઓ બોક્સરો
તાણે
ખેગાઈયો.
ખેગારીઓ સીધે સીધા તો નહીં ઉલાડે, કે હે તો ખરા કે હજુથી ચેમ ફરો એમ.
ભાઈ આને પૂછવાની પરવાનગી નહીં. મફુજી તે દાડ કીધું કે ઉલાળી જ મેલજો ડાયરી, એવું કીધું તું. તાણી ખબર છે કોઈ? લે હાડો.
હા તો વાંધો નહીં, જે આપણામાંથી જે પેલો મોટો છે એ શરૂઆત થાય બરાબર ઉલાળવામાં, ઉમાલવાની માથામાં બધી રીતે.
હા, એટલે ઉંમરમાં તમે મોટા છો એટલે વાંધો નહીં.
અરે ચિંતા ના કરો, હું બેઠો છું. ગોળીઓ પેલા હું આડો આઈ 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 જાય, તમે તાર
મારો
માર
ચિંતા ના કરો.
ભત્રીજો
તારા પર વિશ્વાસ નહીં, તું આડો ખસી જાય એવો થઈ.
હે હેડજો ભત્રીજા, આર્યો રસ્તો જાય ઓર હજી હેડજો વાતો કર્યા વાળા.
હવે જો મફુજી, હવે તમે મારા ભાઈબંધ પાસેથી તમે તલવાર લઈને એનું અપમાન કર્યું છે ને, એટલે ધલાજી પાસે તમે એની તલવાર આલો ને હવે એની માફી માંગો,
શું બોલ્યા ભૂમતા?
માફી માંગો ધલાજી પાસે.
હવે વાપરો મારી વાત, માફી માંગવાના સપના છોડી મેલો. માફી માગી ને બીજા આ નહીં.
કેમ?
અને જલેજીએ તો નહીં આ ગોમ માટે કોઈ બારવટા ખેલ્યા ત્યાં મેં એની માફી માંગે.
અને તારે
તો
અહીંયા બાપડો અમે બે જણા માર ખાધા મરી ગયા છો અને તમે
તમે માર તમારા લક્ષણે ગાધી છે, ઊંધાયા કરે ને એટલે ગાધી છે,
ઓય,
ચોકડી ઊંધા કર્યો તમે.
ઊંધાયા જ કરે
આ માય કાંગલી આ જોકા મોસામ બેઠા ના શોભી એવન તમે આ બંદૂક પકડાઈ દીધી છે. આ
એ બરોબર છે. વાપરો મારી વાત,
એ માઈક આંગળી કોને કહો તમે?
તને
માપે રહેજે ભૂમતાજી, તમને કહી દીધું હો.
અહીંયા સોના મને મેના મોંમાં બેસી રાખો ને મને
બાબુજી સમજાઈ દો.
ભૂમતા કાકા હાથમાં બંદૂક છે, વધારે ના ખીજવાવો.
હા,
તમને ખબર હશે કે બંદૂક જેના હાથમાં હોય એનો રૂબાબ આખો અલગ હોય છે.
વાર નહીં લાગે ભાઈ.
ઓય રૂઆબ અલગ જ છે પછી તાની. જો મારી વાત છે, ચોખ્ખી વાત છે કે તમે આપણા ગામનો જ માણસ છે, બરાબર?
હા હા બરોબર.
એટલે માફી માગીને તમે બે જણા કકડીને એને નહીં લાવો ને તો હું તમારા ઘેર આવશો તો નહીં આવું.
ભૂમતા કાકા તમે હાથ દાડા મારા અવસરમાં કે ગમે તે મારા ઓગણે નહીં આવે ચાલશે. મારે આજે માફી માગવી નહીં, કાલે માગવી નહીં. અને તમે ચોખ્ખા શબ્દમાં કહી દીધું કે આ દાગીનાના તમે ધણી હતા, તમે દાગીના ઊંપી દીધા, હવે તમે જઈ શકો છો.
હે
તમારા માટે હાથે હાથ દરવાજા ખુલ્લા પડ્યા છે. અને હવે વધારે મગજ હેંગ ના કરતા.
જો
આ વાત હવે વધારે ના ગોળો.
કશો વાંધો નહીં, આ વાતનો ન્યાય આવશે ને તારે ભૂમતાજી હોય કઈ પગ મેલી છે ને કઈ નહીં મેલી, ચોખ્ખી વાત છે.
અરે ના આવતા.
કશો વાંધો નહીં, નહીં આવે છે.
ખરેખર તમે તો હવે રખવા લેવરાઈ દીધો, રખવા.
આજે પણ જો હવે ચોખ્ખી વાત છે, અમે તમને કીધું ને એ કે ધલાજી તમારા ઘેર આવશે એ દાડે આ ભૂમતાજી આવશે.
આ ચલો,
દલાજીને આજે લાવવા નહીં, કાલે લાવવા નહીં, અને તમારી જરૂર નહીં.
કશો વાંધો.
જો તમે તાર જતા રહો અને તમે તાર ફરતા હેડો ની વાતની તમારે ખમાન મજા.
અને બીજી વાત કે પેલા બે પાપીઓને તમે ગોમની બહાર કાઢ્યા છે એટલે
ત્રણ
ત્રણ.
આ તઈ એ રાય હવે વળીને ગોમમાં ના આ બાજુ જો ગોલમાલ ના થાવ, જો ચોખ્ખી વાત છે.
ઓર તમારે રાખવાની.
કે તો બખ્તર પહેરીને ઝોપે બેહી રહો, વર તમે રાખો, તમારી જમેદારી આવે છે,
વાત તો મારી મોગી રાખશે ઢાલને તલવાર,
તમારી મોગી રાખશે.
હેલો મફુજી, હું જાઉં ઘેર હવે હો.
ઢાલને તલવાર
અને આપણો કાકાજી તમે કે આ બંદૂક તમારા હાથમાં આવે છે, ખરેખર ફૂલ કંટ્રોલ રાખજો કે કોઈ આગા પાછું બોલે ને તો બંદૂક આગી ના કરી દેતા અને આનો દુરુપયોગ ના કરતા.
હા, ના ના, તમે તાર વિશ્વાસ રાખજો મારા ઉપર.
ઉપાડી જ કહો છો ને.
બસ.
હવે તમારે રહેવું છે પગારદારી સ્પેશિયલ બંદૂક ઉપાડવા?
હા.
અમારે તો હવે અમારા ઘેર જઈને બેહો.
સોના મોના મજૂરી કરો,
હા, તમે નહીં આવો મજૂરી કરી આલવા.
એ મફુજી, આ તમે ઓને શું કરા બંદૂક પકડાઈ?
એ બરોબર છે.
મફુજી વાત સાચી તમારે ક્યાંય બરોબર હે, પણ આ બંદૂક એવી વસ્તુ ને ગમે તેને ફાયર આવે ને એને પાવર આવી જ જાય.
પાવર થોડોક આપવો જરૂરી છે. એને બાપડા ખેગારે બહુ મારી ગાધી છે ઓમો.
પણ મફુજી અળવો દુરુપયોગ કરશે તો?
ના નહીં કરે, અળવો દુરુપયોગ કરશે ને તો હબળો મારી વાત, બંદૂક હું લાવી, એ તમે ચિંતા ના કરો.
અમે નથી ગાજી, અમારા બૈરા મોટવાડી ના છે, નથી ગાજી મારે.
તમે હજુ ખરેખર હાથા બેઠા તો બીજો ચિયો કોઈ તો પગ ભાજી નાખે એવું કામ કર્યું તમે.
હે હું
કોઈ આવડ જીતી નહીં આયા તમે.
હા, તમે હવે કામ કરો. હવે રાજી ખુશી આપણે ઘડિયાળનું શું કરવાનું?
હા ઘડિયાળ હવે વભળો ભરતજી, ઘડિયાળ છે ને હવે તમે લઈ જાઓ ને તમારી જોડે રાખો.
ઘડિયાળનું
ના મફુજી, ઘડિયાળ તમારા જોડે પડી ને તારની જો આડાવડી થી જ નહીં, બરોબર? એટલે મને વિશ્વાસ તમારા જોડે જ રાખો.
લે આજે હું વચન લઉં છું, મને હાલ હટ.
નહીં લેવું વચન અજન, મને એટલો વિશ્વાસ તમારા જોડેથી એની ઘડિયાળ જો આખી પાછી નહીં થાય ને તમે એનો દુરુપયોગ એ નહીં કરો મફુજી.
ના દુરુપયોગ નહીં કરું હું, ઓયના ગોળ દુરુપયોગ નહીં કરું. તમારું તો બધું જે આગળનું રિએક્શન ખરેખર યાદ આવે છે ને તો આમ આમ
એ તો પછી મફુજી એની વાત નથી. આ તો શું છે કે દુશ્મનો આવે ને ભાઈ, દુશ્મનો એટલે પછી આપણે આપણું અંગત હથિયાર કાઢવું પડે. અંગત હથિયાર.
દાંતેડું ઘરમાં પડ્યું છે મોગીનું હંગરેલું પાટિયા કાટવાળું, ઈર્યું લઈને ફરતા હેડજો.
હોય.
મફુજી તમે મને જે કે આવું એ કોઈ મોગીને તમે મોગીની વાત લાવજો છો.
તા બીજું શું કુમું?
છોકરી વાત છે ને કે ઘેર જઈને તગડ્યો.
અને શું કરશે મોગી? મોગી શું હુંરી ફૂટી જાય?
હવે મારે નથી,
ઘડિયાળના કોટામાં અને આ ઘડિયાળ રહીને જે ગાયબ થવાની એ કોટામાં પૂરી ગાયબ કરી નાખ્યું.
હવે કર્યા કર્યા, હવે મારે નથી બેહવું. તમે તાર બેહો બે જણા.
હાર જો
અને હવે આવો કઈ આવે તો મને કે નહીં આવો.
બસ, અને આવશો તો હાર જો.
અને આવશો તો તમે શું કહેવાનું અમારા પછી?
ભાઈ મારે કોઈ બોલ નથી કરવું, બરાબર? હું બોલ કરું એવું મોણો નથી, બરાબર?
સમજી જાય ને મનમાં કે પાછા આવે એને શું કહેવાય ના હાડું થઈ.
અમે તો કઈ કોઈ બોલ કર્યો છે
આપણે ગુજરાતી ભાષામાં કૂતરું કહેવામાં આવે છે.
આ તો, પણ અમે બોલ, અમે એવું બોલ્યા હોય કે ભાઈ હું એકલા આવું તો મને કૂતરો કઈ રોટલો નાખજો, પણ હું બોલ્યો, બરાબર?
હા એ અને અભળો જલાજીને મનાવા જો ને તમે તાર જલાજીને મનાઈને બેહી રહો, એ વાતની તમારે ખમાન મજા.
આપણે બોલ્યા નથી. એ મારે જલાજીને જોવાનું.
બસ જો.
હવે તમારી વચ્ચે
અને હવે ચોય બીજે ના પોકતા, શિરોઈ પહોંચ્યા હતા ને એવી રીતના બીજે ચોય ના પોકતા, અંજાર કે બીજે ચોય.
હોય
એ તો મારી મોકી પગ.
મોગી તો પોકશે હવે મોહણીઓ.
મફુજી, વાયને તો ખરેખર જીબ્બાનું હરમ કરી નાખ્યું છે હો. લો હાડો તાણ મુએ જવું હવે ઘેર. અને હવે આ વાત કોઈ લઈને આવે ને તો મહેરબાની કરીને આ વાતનો
હવે મારે તો ચોક નીકળી જવું છે, ચોક જાત્રા કરવા જતું રહેવું છે.
વાત સાચી મને કહેજો, આપણે બે જતા રહે હેડો.
હાર તાર થઈ તો તૈયાર, આપણે બે ટિકિટો ફળાઈ દે, જતા રહો ચોક આ બાજુ બસ મોડવી હોમાં.
હા.
હા ચીર્યા ભત્રીજા બોલ. હા
એટલે હું શું કહું, આ તાવ શરદી જબર થઈ ગઈ, દવાખાને લઈ જાઓ કી.
બોલો. હરીજી દવાખાના હાલ ના દવરાય ભાઈ, અને એક તો પૈસા નહીં જોડે.
ચમ
એટલે મારું શું કેવું છે ખબર છે કે આગળ જઈને આપણે પેલું મતીરું આ ચડ્યું કે નદીમાંથી એ ખાઈ જાય થોડું થોડું, એટલે આપણને વળી શરીરમાં તાકાત આવી જાય.
કાકા અડધું મને આલજો મોસી.
હવે ભત્રીજા તું તો કહેતો એટલે બધું તને આલ્યું લે ભાઈ.
બધું છે ને હાટા હોય ત્રણ ભાગ હરખા પડશે.
હા ભાઈ તેમ જ નહીં હાલતો તાણે. જો ખટક રાખો.
એ કાકા હું કહું કે આપણે રાતના ચોરી કરીને પછી તમે હારી જતા રે.
હા
હો
ભાઈ મારા હારે જ્યાં જેવું નહીં હાલ, કારણ કે તાર કાચી ગયા છે તને ખબર તો છે.
ચમ?
જો હજી કા
વાને તો લે 100 ફેરા ઓબામાં આવેલા છે
અને હું તને શું કહું છું કે રાતના ચોરી કરે એવા રહ્યા હો નો, અત્યારથી તો ઓછો બોછો આવી રહી છે બે જણાની.
ઓવે ના ના હરીબા, ચોરી કરીને પછી તમારે હારી તો ચાલે ને
કે
હા
તમારા હારી.
જો પણ તમે કહી દીજો એટલા આમ છે ને મારા હારીમ છે ને બધા માસે ખમતી પાલટી નથી, એટલે કે દાગીના બાગીના ફૂલ પહેરેલા હશે, પણ નજર ના બગાડતા. તમે ચોખ્ખું કહું છું.
હવે
અલ્યા ભાઈ કોઈ અમે હાવ તો એવા નહીં કોઈ પછી.
ઓળશા તમન
હાગા આલમ તો અમે એવો સંબંધ ના બગાડા ભાઈ.
ઓવે તાણે
એ હગાવાલા તમારા એ ચોથી હું પરણેલો છું.
તો આપણે 12 મહિના એ કાઢી નાખો.
હાલ્યા ભાઈ. હા
12 મહિના ના હોય, એક બે દાડા મહેમાન ગતિઓ વાત કરી હતી.
હા પણ હાલ હેડ ભાઈ હોય બખાડા કરશો ને કે તમે આજુબાજુ કોઈ ઓફર તો કરતું હેજી હજી હમણાં બધે હારી પડી રહે ને બધું પડ્યું રહે ને ભગવાનના ઘેર જતા રહે.
હું શું કહું ભૂપતજી, ઓન તમારા ભત્રીજાનો મોબાઈલ તો છે ને?
હા
હા વાપરો કે મોબાઈલ છે ને એનો વેચી મારે એટલે આપણે ખાવાનો મહિનો બે મહિના ટૂંકા થઈ જાય.
માર ભત્રીજા જો. હા હોવે.
કઈ
એ હરીજી તમને શરમ આવે છે ભલા આદમી?
શેની શરમ?
મારા ભત્રીજાના મોબાઈલ એને કાચીની ચૂની વેચીને લાયેલો છે અને એની અંભાયણી છે, એના વેચું તો મારો ટૂંપો ઘાતે દાડો આવે ભલા આદમી
ઓવે તાણે ડિસ્પ્લે જતી રહી તોય નહીં વેચતો હું.
હા
તાણી.
ઓવે
અને એને કાચી મને ટૂંપો આલી દે. વાત કરો છો સાથે બોલશો ને ભૈડ ભૈડ તાણી. હે ભત્રીજા
ચી દુનિયામાં જેવી શીખેલા માણસો, ચી દુનિયામાં જેવી છે.
હવે તમને બધી ખબર પડી જાય અમારા અંગાત 12 મહિના રહ્યા હોત.
ઓ ખેગારજી, એ આવો,
હા બોલો બાપુજી.
લાવો હેડો પેલી બંદૂક લાવજો.
ચમ બંદૂક?
બંદૂક કીધું તમે કરાવી દે આપણા પંચાયતમાં.
પણ તઈ તો તમે મન નથી આલી ને એમ કીધું હતું કે પેલા ત્રણ જણા ગામમાં દેખો તેમાં ભડાકા કરજો.
હવે હોભળો મારી વાત ખેગારજી, તો કહેવાનું હોય ને રીમો રીમો કહેવરાઈ ગયું બરાબર ને, કે આપણે બંદૂકના ભડાકા એના હમા ના કરાવરો, એ આપણા ગામના ગમે વાત હોય, એ તો 12 મહિના ચડી પાછા એટલે આપણે એને લાવવા પડશે ગામમાં.
એટલે મારે જો ભડાકા કરવા એ ખાલી આ તો બીવરાવા થાય કે.
ના ના, આ તો બીવરાવામાંથી બધા આ તો બાળામી થઈ જાય.
હા તો મફુજી એક કામ કરો, બંદૂક હું તમને કાલ આલું.
ચમ
ચમ કે અત્યારે હું ક્ષેત્રમાં જાઉં બંદૂક લઈ, આમ ભૂંડ જબ્બર હને થાય ગવમ.
હવે ભૂંડ તમારા હાને થયો હોય તો ભડાકા લાવો, આ પાટણમાં બહુ મળે છે.
એ તો હવે ટાઈમ નહીં જવાનો, એટલે હું તમને કાલ બંદૂક આલું.
બંદૂક લઈને હોભળો મારી વાત, બંદૂક લઈને ભૂંડ ભગાડવા ના જવાય.
ભગાડવા નહીં, એ તો સ્વાડી તો જોઈ કે અવાજ આપણી હવામાં ફાયરિંગ કર્યો હું.
હવે ખેગારજી ધતંગ કોઈ કરવા નહીં, લાવો ને તમે બંદૂક.
ના ના, તમે કાલ આલ જાય હો.
નક્કી?
નક્કી, વિશ્વાસ નહીં મારા ઉપર?
હાર હાર, તાર કાલ ગમે તે ટાઈમે આવીને બંદૂક તમે કરાઈ જઈ.
હારું.
શું કીધું?
હો.
અને વપડો, બીજી વાત કે વાનો કોઈ દુરુપયોગ ભૂલે ચૂકે તમે કરતા નહીં, કે ખરેખર તમારા જેલના હરૈયા ગણવામાં આવશે.
હા.
કોઈ દયા ઓમો નહીં ખાય.
હારું, નહીં કરું. હારું, કોઈ દાડ દયા ખાધી નહીં નોમે.
હા એમ.
એ મારાથી હવે નહીં અડાતું હો. હવે હું આરામ કરું થોડી વાર.
એ હરીભા, તમને 12 મહિના ગોમની બહાર કાઢ્યા છે, કોઈ જાત્રા કરવા નહીં મેલ્યા તો બે હો તો હમણાં ચિયો ગોમનો ભાડી જાય ને તો હમણાં વાયનો તળાવમાં નાખશે ઉપાડીને હમણાં.
એટલે મહી નાખશે હો, મહી નાખવા દે હવે, કરતા હવે નહીં અડાતું મારાથી.
હા લે હેડ છે ભત્રીજા, હો મારતો.
ઓ તારે રંગ બતાવવા મળ્યા છે ને તમારો.
અલ્યા પત્તા તમને યાર સમજાવત છે કે હોય ના બે હા આપણે નોંધારું આપણે.
સમજાઈ નહીં ગયા તા?
અલ્યા ભાઈ સમજાવવાની પણ રીત હોય, પણ તમને હાથ ના જોડો આખો દાડો તાણી.
હરીભા, મારી વાત આપણે આખા ગામમાં તો ઇજ્જત કરતા હોય ને તો તમારી જ કરે છે અમે.
બાકી ગામની અંદર કોઈની અમે ઇજ્જત કરે છે?
વાત સાચી તમારી,
હેડ છે ભત્રીજા, આ ખોટું યાર થાચાવત મન કો, હું ગભે ટેકો આલું તમને.
વાત સાચી છે.
પૂરા થઈ જાય ભત્રીજા. હા કાકી ભાઈ એક થોડા દકે જો હવે તો કાગડા બોલવા માંડ્યા આપણે જોઈ જોઈને.
વાલે લગી સંસ્કાર જ નહીં યાર, નાના મોટાની મર્યાદા રખાય ના રખાય.
એટલે હરીજી શિખર કાગડા ને મફુજીએ ભણે ભણે જ મેલા શીખશું.
એ ભાઈબંધ છે તમારા.
અલ્યા આપણા ને મફુજી એના ભાઈ બંધ છે તાણે. આ જોજો કા કા કરવા માંડ્યા શિખર સંકેત આલે દીધું શિખર ગામમાં.
આમાં શું છે એમ કઈ
હવે નહીં ઉડાડવા સોના મના હાડા નહીં ઉડાડવાના. લ્યો હાડો ને તમે ભલા આદમી સમજતા જ નહીં. અમુક અમુક વાતો થઈ બે બે મારું મગજ ઘસી ઘસીને અત્યારે દુખવા માંડ્યું હવે તો. તાણી કેટલુંક મગજ વાપરવું બે બેન હાથા પાના.
પણ ચેટલા જાહ હવે, ચેટલા જાહ એમ કહું, ચેટલા જાહ.
અલે હેડ્યા હો ને તમે યાર
હરીભા, ચોક વાઠે બેહવાનું રાખો.
તાણી.
હા વાઠે જે કામ કરો, આપણે આ ભાઈ થોડી જમીન ખોદીને જમીનમાં બેસી જના હોય તો પછી.
મારી વાત સાંભળો, પેલી બાજુ હાડો કાકા.
અરે ના જમીનમાં તો પ્યાહી આપણા દુશ્મન આપણે નહીં. એ ભત્રીજા હું શું કહું તને કે આ બધા વિદેશ નહીં જતા રહેતા બધા આ લૂંટી લૂંટી આ એને બોલે આપણે વિદેશ જતા રહે હરીજી. હે
કાકા, એ વિઝા દોવે, કરોડો રૂપિયા દોવે તાણે વિદેશ દવાય, એમણે નહીં દવરાતું.
હવે કરોડો રૂપિયા તો ચોથી આ બધું તાન શું કરવા એમ કરતા હશે સરકાર?
મારી વાત સાંભળો, એના કરતા મારા જોડે એક જબરજસ્ત આઈડિયા આવી છે.
હા
હરીભા, આમાં આવો કે એક તો
એ હમણાં છે બોલકી, એક તો ખાવા આવ્યું નહીં, હકા બે બે ખાઈ ગયા છો ને.
હરીજી હવે હરીજી ભત્રીજો મારો ન્યાનો છે અને ખવડાવવું પડે આપણે, અને આપણે બે ઉંમર લાયક છે.
તમે બધા તમે ખાઈ ગયા છો માહિતી. આલ્યા આટલું કોઠેમડું હતું, માહિતી બે દોડા આલ્યા તો આમ પેટમાં અમી થોત.
આગળ તમારા રોટલા કરેલા પડ્યા છે,
હરીભા ખવરાવા ખવરાવા ચિંતા કરશો, હાલ આપણે લડાવાનો સમય નહીં ખાવા માટે.
હા
તમે હાથે કઈ લડવાનું કરો છો?
મારી વાત સાંભળો કાકા, હું શું કહું છું કે આપણે ત્રણ જણાનો અમે બાર તો ગોમની બાર તો તડી પાર કર્યા છે, બરોબર?
હા, હું કે હો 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 હો,
એટલે આપણે હરીભા શું કરે ખબર છે? બાર વટિયા બની જાવ.
હા, જોરદાર આઈડિયા. પણ ભત્રીજા એક લોતા થાય આપણા જોડે મારું નહીં હારી લાકડી કે નહીં હારી હોટી, બારવટિયા બનાવવા માટે કોક તો જોવો જ જોડે.
હા,
અલ્યા એ વસ્તુ તો ગમે એથી લાવી જાય, પણ પેલા બારવટિયાનો રૂબાબ ચોથી લાવશો તમે બે?
હા,
રૂબાબ તો આવી જાય, ચમ ના આવે?
અલ્યા તારી સાહ જેવી હોય છે, તું ચોથી રૂબાબ આવે તારે?
મને ખબર છે આ બારવટિયામાં તો ઠૂસી ઠૂસીને બારવાટો ભરી મેલ્યું છે ને, તેમાં ગોમની બહાર રાવળા છે.
અલ્યા ભાઈ અમને ખબર છે જેમ તેમ બારવટો નહીં થતો.
હવે તમારા પરદાદા બારવટીઓ હતા.
મારી વાત સાંભળો,
અલ્યા ભાઈ અમાર પેઢીનું તું જાણી છે હજી? હા
હવે મારી વાત સાંભળો.
આ જોણ્યું.
હવે આપણે છે ને રાજસ્થાન જવાનો પ્રોગ્રામ કેન્સલ.
હા
હવે આપણે તારંગાના જંગલમાં જતા રહો.
હા,
હા, એ જઈને
આ શું કર્યું હરીજી? ઓઠલા ચમ કૂટો છો?
અલ્યા ઓટલા નહીં કુડતા ભાઈ, પેલું તારધન આવે હીરું તારધન બની જવાનું.
અરે અહીંયા નહીં જવાના, આપણે તો ડાકુઓની પ્રખ્યાત જગ્યા કહું, કિંબલની ઘાટી, એની અંદર કાકો ભત્રીજો ફરતા હશે ને.
અલ્યા તાર જેવા ડાકુ તો એ હામેડા વાળી છે, તને ખબર હોય તો.
કાકા કિંમલને,
હવે મારા મોને નહીં કરતું તમારા બદલે તો મારા મોઢેથી.
એ કાકા કિંમલની ઘાટીમાં કેટલા ડાકુ છે તમને ખબર નહીં? આપણને મોય પગ મિલતા ને મિલતા ઉડાડી મેલશી.
પણ આપણે સંબંધ બનાવવો પડે ભાઈ, ડાકુ ડાકુ ભાઈ ભાઈ, એટલે આપણે એને ભાઈ બનાવવા પડે બધાને પેલા.
હવે એ આપણી ભાષા ખબર ના પડતી હોય ચોથી સંબંધ બનાવે.
પેલા તો એ હિન્દી બોલવું પડે.
અરે ભાઈ હિન્દી નહીં બોલતા હોય રે, બીજી ભાષા બોલે છે.
એ બધી ભાષાઓ હરી.
અલ્યા ભાઈ હવે 17 વાળા ભેગા થયા હોય શું બોલતા હોય તો શું, પણ મેં તો હિન્દી કે
અલ્યા હા, તમે એક વાત કહું હવે બે, અરે ભત્રીજા હું એક વાત કહું તને, તું ને હરીજી બે જણા છે ને રેતમાં ઘંટી મોડીને બેઠા છો.
મારી વાત સાંભળો, બારવટિયા આપણે થાવ. એ કાકા પેલો ખેકર બંદૂક લઈને પડ્યો છે.
મોત આવી લ્યા.
મર્યા કાકા, બેહો ને કે મર્યા બેહી જો.
એ
શું છે વાળી? પેલો માઈનો છે.
મારી વાત સાંભળો, દોડશે તો એ રહ્યો ભડાકો કરીને પટાઈ નાખશે.
હા,
એના કરતા કાઢી જશે.
તાણે
હરીફા હોમ આવો, હોમ આવો.
એ ભત્રીજા, કદાચ એની બુદ્ધિ બગડીને કે વાયન ઊંચા ઊંચા પટાઈ નાખું તો?
તો પછી અમે આપણી જિંદગી છે શું તાણ?
ઉપેરે નહીં મેલું તને, ઉપેરે નહીં મેલું હું રાખજે.
પણ તાર કાચી, તાર કાચી.
અલ્યા ઈ જઈ મોહન મેલકી ભાઈ.
અલ્યા તારી, આ ચમ આવા ઊંઝા મારો છે આવા તળાવમાં? ખરેખર મને નિરાધાર લાગે. અરે હો ખેગાર, નિરાધારને આધાર આલો ની આપણી ફરજ કહેવાય. મન કોક આ માણસો બહાર ના લાગે, ના હોય તો મારા ઘેર લઈ જાઓ બાપડાને.
ઓહ તારે તમે ત્રણ જણા ખરેખર જે દાડે મફુજી મને બંદૂક આલી હતી ને એ દાડે મને ખેગારને ખબર પડી હતી, ખેગાર આ ત્રણ જણાનું મોત તારા હાથે લખેલું હોય. હા ખેગાર, ઊંઝેલા ના મારતું, ઊંઝેલા મારે તો એવું લાગશે કે ઊંઝેલા માર્યા એના કાયર કહેવાય, જગાડીને મારવાની. એ હરિયા, હરિયા, ઓમ જો ખાલી ઓશો ખોલીને જો તું, તારા હોમે કોણ ઊભું છે. એ હરિયા, તું હાલ સાઈડમાં રે. એ કાકા, એ કાકા, ઓમ જો ખાલી, આ મોઢું ઊંચું કરીને જો તું, તું હાલ સાઈડમાં રે. એ ભત્રીજા, લે ખાલી ઓશો ખોલ તું, લે ઊભો થાક નહીં તો હમણાં ઊંઝો પટાયો હમણાં. પકડો પકડો, છોડ બંદૂક છોડ તું.
હાથ છોડાવવાના હાથ.
વાહ,
ભત્રીજા લાવ, ભત્રીજા,
ઓય
અલા હું શું ભેગો હું
ભત્રીજા, હાલ લે, હાલ લે, હાલ લે ભત્રીજા.
ઓ તારી હરિયા કાયર, અલ્યા મરી જા, તળાવમાં પડીને મરી જા તું.
બોલે.
લ્યા મારે તો હવે તારો દાડો છે.
હા બરોબર. દે
અલ્યા
પગા ઉપર, પગા ઉપર.
ઠેસડે ઠેસડે પડ. હવે ભૂપતજી પેલા વાળો શું છે? મજાની દોધ ફૂટ્યા ને ઉંદેડા ગળવા હેડી છે.
હા એ બધું જવા દો, પણ ભત્રીજા તું પકડજે. તે દાડા દેતા તો મને થાપો તું હતો ને, તે દાડા થાપો તું મને દેતો તો તારા ઉપર જ મને રી વધારે હતી.
લે
હા બરા હજીક તો
બાપરે, પણ મારી વાત સાંભળો. પણ
ભત્રીજા બંદૂક લાય હજીક તો.
ના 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 ના
કરો ભડાકો કરો.
આર્યા ક્યાં કી
ના નહીં
ઘડિયાળ.
હા
એ હું શું કઉ છું, ઓનું ગળું તો હાથ ભાઈ નાખશે.
ના મારી
હા અરે ના, હું ગામમાં ખાબે પડવી જો ચમ.
કે ત્રણ બારવટિયા આવી ગયા હવે.
મારી વાત સાંભળો
એક બારવટીયો પાછો હવે.
કાકા, મેં કીધું તું કે આપણે બારવાડિયા કરવાના આવી ગઈ બંદૂક.
હા
મેં કીધું તું હરીબા, મેં
હા પાજે પડ, પાજે પડ, તાઈને દાણા પાજે પડ.
મારી ભૂલ થઈ ગઈ, પણ મેં એવું કર્યું
આજા પાછો પડ
એમ નહીં, મારી વાત સાંભળો તમે.
આ ઘર છે ને ભત્રીજા, પાજે પડ, પાજે લાગ.
ઓ મારી વાત તો પણ
પાછો પડ. આ પગ ધોળો દેખાય. હા
લે તારે હવે અવાજમાં ઠકાણા નહીં, તું બોલવા દો તો તારે પીપુડી બાજી થાય છે.
તારા
અને તું લે અમન અમન થાપો મેલતો જ લે.
હા
એમાં મારી વાત, મન મફુજી કીધું તું ને બંદૂક આલતી વખત કે આ ત્રણ જણા તને દેખો ને ગમો તો તું તાર ઉછેડી મેલજી, પણ મેં ઉછેડ્યા તમને.
હા
એ
હા
ઓય, અમે કોઈ ઊંઘમાં નતા ઊંઘ્યા, એ હમણાં ઊંઘ્યા હતા ભાઈ.
જાગતા ઊંઘ્યા હતા અમે.
ઓવે.
એટલે તમે બધું વાપરી દીધું?
અને ખેગારજી, એક વાત જીવનમાં યાદ રાખવી કે જે ઊંઘેલો હોય ને હીરો જાગે, પણ જાગતો કોઈ દાડો ના જાગે પાછો, એટલું યાદ રાખવું.
ઓવે
અને બીજી વાત કે દુશ્મન આવડો ચકડો હોય ને તો એને કદી નેનો ના સમજવો. તમે કાકા ભત્રીજાના હરીજીને નેના ચકડા સમજતા હતા.
ઓવે,
હું સમજો.
અને તમે કહો તો એટલે મફુજી કીધું તું, એટલે મફુજી તો ભલે કીધું, પણ હોમે તો જોવું તું કાકો ભત્રીજો છે, ઈ તો જોવું તું.
આ નરિયો.
હા, હવે વાપર જેવો મફુજીનો ગોલો બનીને અમન મારવા હતો ને, હવે અમારી એક વાત તું ગોમમાં પોકાડી દેજે
એ હવે એક કામ કરો, એક કામ કરો,
બધા
ભરતજીને. ઓફાટ બે હવા દે ને ટેસને પડી. ઓફાડ ભરતજીને, મફુજીને અને પેલા ડાબડી મુઠાને પેલા ઝલ્યાને એને કહી દેજે કે તમારા મોત આવે છે ગોમમાં અને કાકો ભત્રીજો લઈને આવે છે.
એક એક
હા, કાકો ભત્રીજો નરિયો.
હા,
એ
એક કામ કરો કે મન તમારે ભેગો લઈ રો કે
તારા જવાની જરૂર નહીં અમારે.
અલ્યા અમારામાં આવી માઈક આંગળીઓ ના જોવી.
હવે ના ચાલે,
અલ્યા સિંહના કલેજા જોવી આમો.
હા, અફાટ
હજુ તો દોત પીછેડી, દોત પીછેડી પાછા.
અને અફાડ એટલા સુધી કે છે કે તમને લાઈનમાં ઉભા રાખીને ગોળીઓ મારવાની છે બધાને, એટલું યાદ રાખજો. ઘડિયાળ અમારા હવાલે કરી દેજો.
હે મફુજી ને ભરતજી ખાલી એટલું થઈને કહેજો કે ગામમાં બહુ આગેવાન પણ કર્યા છે ને, હવે ખાલી કે તમારા જેટલા હગા વાલા હોય ને એ ખાલી ભેગા કરીને રાખે, કાકો ભત્રીજો આવે છે.
શું કીધું?
આ નરિયો.
હા,
એ મન બંદૂક આલ દો કે મફુજી.
બંદૂક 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 બંદૂક, તારે બંદૂક જોવે છે, બંદૂક જોવે છે.
બંદૂક બંદૂક જોવે, બંદૂક જોવે, બંદૂક
ભત્રીજા થાબાય થાબાય થાબાય, બંદૂક જોવે છે, બંદૂક જોવે, બંદૂક જોવે છે તારે.
બંદૂક બંદૂક જોવે, જોવા દે, જોવા દે.
હા
હા
ઓભર ખેગાર, અમદાજ જઈને એ બધે કહી દેજે કે આજથી હાડા ત્રણ દાડા નહીં થવા દેવાના. શું કીધું?
હા
ઉપર
ખેગાર મમતાજ, બાપુજી કહેજે જે સ્વાગત કરવું હોય ને સ્વાગતની તૈયારીઓ રાખી.
હા, બેન્ટ વાદાન જે લાવવું એ લાવી દેજો કે.
કલાક યા
ઓભર, આ ત્રણ જણાને કે ઘોડે પલળ નાશે છે, જા.
અને ગામમાં મોતામ થઈ જાય, મોતામ, એટલું યાદ રાખજે.
આ બધું કે પણ ખાલી શેતર સુધી જ મેલવા હેડો ખાલી.
હાલે ઉભા.
આજ ગામમાં ઘેર ઘેર ઢોલ વગાડવા છે જમ.
હા, ખબર પડે કે હવે ત્રણ વિલન વળ્યા જ છે.
અલ્યા તે હજી ગમન ઓળખ્યા નહીં. હા,
હરીજી, બીજી વાત જવા દે. ભત્રીજા લાય બંદૂક.
એક ખાલી જોવું જોવું, અરે જોવું, અરે ભૂપતજી ખાલી
હરી,
અરે ભા
જોવી છે, લઈ નહીં જાતો હું.
હા, આ ભત્રીજા જોવા દે, જોવા દે. હરીજી છે, જોઈ લો. હવે હરીજી, હાલ આપણે કોઈ નહીં મહી નાખવાના.
આજથી ભૂપતજી બાર વડું ધારણ.
હા, બરોબર છે, લાવ હેડો હવે, હેડો ભત્રીજા. હવે ગામમાં આપણે ઘોડા લઈને જવું છે ખેડતા તો.
કાકા હાલ નહીં જાવું, હાલ છે ને
તો
હવે હવે ભત્રીજા,
અલે હાલ ના તાજો ગા કહેવાય, હાલ જ જવાય.
અરે મારી વાત સાંભળો, હવે ચોક છે ને દુકાન ઉપરથી બંદૂક ખડાઈને પોણી બોણી પીએ અને થોડું ખાઈએ અને પછી કલાક પછી જઈએ ગામમાં.
હા, આમ થોડું ખાઈ લઈએ,
બરાબર છે.
બરોબર છે.
હણો
લે હાડો, હવે કોઈ ચિંતા જ નહીં.
હેલો.
ભરતજી જ્યાં
અલ્યા ભરતજી તો તમે જો
કાકા, તમારી બુદ્ધિ મને લાગે બે ની ખસી ગઈ એવું લાગે મને.
ચમ.
શું છે વાળી
આ આપણે કોઈ ભરતજી કે કોઈ મફુજી કોઈ મારવા બદલા નહીં, કોઈ આપણે અડિયો કરતા કે આટલા હેરાન થતા.
હો
આ આપણા ઘડિયાળને મહત્વ આલો, ઘડિયાળને ચમ ભૂલી જશો છો?
તો પત્તા.
હા,
હા, અને ઘડિયાળ હશે ને તો આવી હો બંદૂકો લાવશે આપણી,
હા,
અરે હોની હજાર તમે ગણ્યામ થાકશો.
અને ઘડિયાળની આડો જે આવે ને એને વાર ના કરતા.
અને આપણી એક સેના બનાવી દે પછી તો બંદૂક વાળી બધી.
હા,
બરાબર છે.
અને બધા જોડે એક એક ઘોડો કાબરો ને કાળો તાણે.
એ ચાલે.
એક તો છે આપણા હંગાત.
હા, કાળો.
હા, વચ્ચે જ ફરે છે, જોઈ લ્યો.
મારી વાત સાંભળો હરીબા, હવે મજાક બહુ થઈ ગઈ.
હા,
હા.
હવે છે ને મફુજી જોડેથી,
ઘડિયાળ કઈ રીતે કાઢવી?
હા, અને મફુજીને જેવી બંદૂક ખડાવો ને એવી બીજી કોઈ વાત નહીં, ઘડિયાળ કાઢો.
બરોબર છે, આપણે કોઈ લડીને દાડા નહીં કાઢવા.
હડો.
લે હાડો જલ્દી.
હા, મારું પોંથો પાટણ, હા.